જો આ હે ને ઝાડવે બાંધ્યો એને ખાખરે. હું વા પાણી ભરવા જાય ને વરે નાખા ને વરે વારા ને તો પાણી વયું જાય ને કદડો વયું હેઠે રે જાય.
ધમાલિયો ધોકો હાલે.
ધમાલિયા ધોકો હાલે ભાગી રહ્યો.
તારે ટીવીમાં દેવું હોય તો દે દે ફોનમાં.
હા,
ભાદરમ વરસે ને વધારે.
હા, ભાદરો બંધ જ નહીં થાય તો.
તો આવી ગયો આ હે ને ખાલી વાટકો જ ગહે છે, ટાઢો બોર જેવો. હાલે તો
બરફ લાવી.
સીતારામ બધાયની ગુડ મોર્નિંગ. સાડા સાત વાગે ગા. મારે આજ થોડુંક મોડું થઈ ગયું ઉઠવામાં. કાલોનો થાકોડો હતો ને જુનાગઢ ગયા તે મોટરસાઇકલમાં બેહે બેહે ને હા કળ ને પગું ને હા ઝલાઈ ગયા હતા, કારણ એટલું ટ્રાવેલિંગ કરવાના હેવા ન હોય ને. ને બસ ભેંસ દોવે લીધી, સાહી મૂકીને વાહિદા બાકી છે આજે. ને ઘઉંમાં અટાણમાં ફુવારા ચાલુ થઈ ગયા છે. ઘઉંમાં ને ઘઉંમાં તારે કાયદેસરની મોટર ચાલુ છે, ફુવારા હાલે છે આપણી બકાલામાં. જોઈએ ડાયરેક્ટ ફુવારો જાય પારી ઉપર જાય મકાઈને. ને સૂરજ ભગવાન જે નીકળ્યા ને ને આ છે ને ટાઈટ, બિલકુલ ટાઈટ ને તાસ. કાલે ઓછી હતી, આ કાતરો થયો ને તે બે દીથી એની વરે નથી પડતી ટાઈટ. વરે કાતરો તૂટે ને તારો વરે પાછી પડી. મેં આજ મોહી રહ્યું ને ધોર્યું, ટાઈટ ને ને એટલે એ વાહિદા કરવાની તે આગળ સુંદડી એ મારી જડતી ને તો સવારે ઉઠાઈને ગોતતી હતી તા ખરી, પણ કામ મુકાઈ ગયું હોય, ગોતવી જાય નકર કા બીજી કાઢવી જાય કબાટમાંથી. હાલો તે વાહિદા પેલા ધ્રાબો વાર નાખા, પછી કાઢા બેયની બરોબર. ભગરે માદણા બોલાવ દે હમણાં તો. એને હે ને શીકુડીને બિસાડીને ટાઈટ લાગે ને અટાણમાં, એને જરાક તડકી નીકળે ને પછી કાઢા આઠ સાડા આઠ વાગે. પછી એકલી તો ઢારિયામાં રહી ને, નકર ભીંની તો ન લાગે ટાઈટ.
કાંડ થઈ ગયો અટાણમાં. જો લાઈન થોડીક તૂટલ હતી ને બાપો કંઈક હમું ને હમું કરવા ગયા ને એવડી લાઈન સિરાઈ ગઈ જ્યાંથી જ્યાં સુધી. એ બાપો ઘેર જતા હતા કંઈક સાકું લઈ ને આથી કાપે ને ઓલી લાઈન કાપે ને કંઈક વયસમાં હાંસા બાંસા મારી, બીજું કંઈ ન કરે.
હા, બકાલું સેલકાવી દીધું હો વધે. એમાં એટલી તૂટે ગઈ?
હમ
કી તૂટે ગઈ?
ફાટે જાય, તૂટે નથી જાય, ફાટે જરાક ત્યાંથી તળી હોય એટલે ફાટતી જાય.
એ કે ઓહો, હે
ઓલો કટકો કાપે ને વાથી એનું મોં હોય ત્યાંથી લઈને આ ફુગાવી દે.
મારે હે ને બધુંય કામ પડ્યું હશે હો. હું ગોરા વિસારતી હતી, ગોરા વિસરે ને પાણી વા ભરવા ગઈ તો બાપો કે મોટર બંધ કરી દે ને સાકુડી દેતી આવી, હંજવારિયું ને પોતાને બધુંય બાકી છે હજે. એટલો કસ કટકો જાય ઓય ટૂંકમાં વા ઓલો તૂટે ગલ હે નથી કાપે ને એટલા વયસમાં સડાવ દેવાનું કઈ તો.
એને માથે ચડાવી દેવાનું.
ને બકાલું અટાણમાં સલકાવી દીધું. હજે ત્યાં જાય પાણી ઓલી લાઈનમાંથી નીકળે ને તો ધોરિયામાંથી. તો પહેલે લાઈન ખાલી કરની પડેગી. આ સ્ટાઇટ મોર ને તો તો હે મારું કઈ કામ છે આ? હે?
જ્યાંથી હે ને કટકો કાપે ને ત્યાં ફાટે ગઈ ને એને માથે ચડાવી દીધો. જ્યાં માથે કટકો પહેરવી દીધો પાછો. સટ વામ મોહ એનાથી આ સટ ઉગાડ્યો તાર થયું. રામ રામ સીતારામ બધાની. એને આપણા ઘઉંની અપડેટ દઈએ ને તો ધીરે ધીરે લોહીરું તમને જો દેખાય, કલર બદલતો જાય છે ને પાણી લગભગ એકાદું જોઈએ કે ન જોઈએ કદાચ. એ તો ટૂંકમાં દી ઘટાડવા હાટું થઈને કાઢવું પડે એટલે જરાક વ્યવસ્થિત થઈ જાય. આપણે એટલે આગતર અને પાસ્તર ઘઉંની વચમાંથી થોડીક જગ્યા છે ને એના બકાલું વાવ્યું ને તો માઈ એમાં વધારાની ડુંગળી એટલે કરી પાછી. હું ના પાડતો હતો કે આપણે એક તો કિલો એક ડુંગળી મહિનો દી હાલે, ને કોઈ લીલી ખાતા કે ને કોઈ હુકલ ખાતા. તો મણી કે આપણી નહીં તો કોઈક બીજા ખાય. હું કે હા, એ મુદ્દાની વાત કરી તમે. એટલે પાછી અટાણે માઈ છે ને ડુંગળીનું રોપણ કર્યું કે એકવાર વાવી હોય ખબર નહીં. હું આ પી ગયો ને ત્યાં વાવી લીધી. હા જો અહીંયા આ ઓલરેડી ઉગે જ ગઈ જો કે જરાક વધારે લેવાઈ ગઈ હતી, બે ત્રણ કિલો ડુંગળી લઈ લીધી હતી એટલે ઉગે ગઈ, ખૂટી ન. જીરું ભારી નીકળ્યું હો બાકી હાઈ ક્લાસ. ને આગળ મેં બધાને નીણ પૂરો કર્યો ને હવે દાયરો આમાં જો બધો ભેરો થયો હે. મા ડુંગળી વાવે ને પાછા વાંગા ને કાકો ને બાપો મા દાયરો ભેરો થઈને બેઠો. એ નાથીને હાલે ઘરમાં કામકાજ બધું.
હોરામાં
ઓહો
આ ત્રણ દીનો વાંક છે મોટર, ત્રણ દીનો માપ જ છે.
હા
ત્રણ દી લગભગ બંધ રહે.
આજ આજ સાંજ થાય તો હમી થઈ જાય તો. હા,
નાખી અટાણે
નાખવી હજુ તો.
હજી એમાં કેટલું પાણી રહે?
એ દી ઘટાડવા હોય એ પ્રમાણે.
એ બહુ તો એક બહુ તો એક જોશે, નકર નહીં થાય.
હા
એક હાથનું જોશે.
આજ તો હા ઉકરાટ જેવું થવા માંડ્યું કે ગરમી થવા માંડી આજ તો.
હા, ટાઈટ બધાને બહુ લાગે છે,
હા
ભારી પડે ભારી પડે ટાઈટ.
ગરમી આ તો બહુ મીઠા નથી થઈ ગયું વાતાવરણ.
આપણા ખૂણીનો વાય એટલે આવું જ હોય.
હા, આગમનું ને
ગિરનારી ગરમી જ હોય, જંતુ હોય, ગરમી હોય.
બધું
હમ.
આતરા રાતના વાદળા થઈ ગયા.
હમ
રાતે વધારે હતા.
કાલે ઢાંકણું જ હતું હાવ.
કાતરો.
કાલે હતો ને વાદળા આપણે.
હમ
આખો દી.
અવાર તો મા મહિનામાં કે કે બે ત્રણ જે વાદળા થાય તો હારું, એને બદલે પૂર્ણિમા આવે.
ભાદરવામાં બંધ જ નહીં થાય મેં. તારે ટીવીમાં દેવું હોય તો દે દે ફોનમાં.
હે,
હા,
ભાદરમ વરહે ને વધારે.
હા, ભાદરવામાં બંધ જ નહીં થાય તો.
એવું છે.
સાડા દસ વાગે ગા ને હું જા સબ્જી લેવા, બોલે તો બકાલું લેવા. હું જરાક હે ને રીંગણીમાં તપાસ કરતી આવા, લગભગ તો શિયાક જો એકાધા બે તા નીકળે જાય. એક દી મી હે ને ત્રણ શિયાર હળે ગલા ઉતો ને વેઢા હર ઈ લઈ લીધા હતા. ને કાલે હે ને હું આમાં સાણ નાખે ગઈ હતી, પણ કાલે હે ને મેં નાખ્યું હતું ને તો હું બાપાને કહેતા ભૂલે ગઈ હતી કે એમાં જરાક પાણી ઘડીક વાર જવા દીજો. તે આ સાણ હે ને તાજે તાજું કાલે હતું ને તો બધાય મેં ફેલાઈ જાય, ટૂંકમાં પાણી ભેરું વીયું જાત. તો પાછું આજ પાણી વાર્યું ને તો આજ તો સુકાઈ ગયા હોય સાણ, તો એની પડ્યું મેં વાંધો નહીં, બીજું કાં. એક તો દેખાણું ઝીણ કુકડા ઝીણ કુકડા હે, જો એ આવે ને એ રૂપાર આવી એવું લાગે મને. બીજ આ પેલો ફાલ આવ્યો ને એ તો હાવ નીકળા હળે ગલો જ હતા. પાછા થોડાક મોટા થઈ જાય ને એટલે વેઢા પડે જાય, ઝીણકા ઝીણકા હોય ને ત્યાં સુધી વાંધો ન આવે. તો ઘણાની કોમેન્ટ આવતી હોય કે રીંગણીમાં સાણિયું ખાતર નાખો ને વાની સાટો ને એ બધું છે ને દવા ઓર્ગોનિક ચાલુ જ છે. વાની સાટા હું યાદ આવે તાર ને સાણ સાણિયું ખાતર તો એક ફેરે હુકે હુકાઈ ગલ નાખ્યું હતું, પાછું એક ફેરે તાજે તાજું નાખ્યું હતું ને પાછા જો હું કાલે છે ને નાખી ગઈ હતી. આ એક છોડવો હે, જોવો તા કેવો નૈરવો હે ને કેવો સુખી હે. બે છોડવા હે ભેગા, કેવા રૂપારા ફૂલ ને હવે દાણો બંધાઈ ગયો જરિયો, પાકે જાય દાણો થઈ જાય રૂપારો. હવે હે ને સેફટી એક લેલા વાલોર વાલોર તો ગોતવાનું ન હોય. આ ભીજ દેખાય લૂમે ઝૂમે છે. આ બે ત્રણ દિન અંદર છે ને મેં લગભગ કંઈ નહીં તો ત્રણ કિલો વાલોર ઉતારી હતી. કાલે તો જીવતી હાટું લેગા હતા, પછી એક દિવસે ગામમાં મોકલાવી હતી. જરે રૂપારે આ કૂણી કૂણી હોય ને ગાંઠના એણું એણું શાક બહુ ભાવે, આ બી વારી કરતા પાંદડાને બે બે કટકા કરે નાખી દીધી હોય ને રૂપારો સ્વાદ આવે. હાલો દસ વાગ્યાનો ચા પોણા અગિયાર વાગે પીવા બધા પીએ લીધું. હું બકાલું લેવા ગઈ હતી, મારે બાકી છે પીવાનું. તો જા ઢાંકેલ પડ્યું તો ભાણું ને અહીં આવી ગયું છે બકાલું. હાલો તો અમારે છે ને અટાણેથી પીવું ધમાલિયા ધોકો હાલે ભાગી ઓલે ધમારે ન બાંધી દીધી, પછી ઓલીને આ બાંધે ને ધમારે આ બે છે ને કુંડે ન હસવાય, ભીંતા ઊભી રહી જ્યાં સુધી પાણી નાખે ને માથે ત્યાં સુધી.
ધમાલીઓ ધોકો હાલે.
પછી હું આણા બે ન વરે કાં કાણી ધમારે નાખે. આણી તો જોવે નીકળી ઓલી છે જીથરી, આ ઓલામાં હોય વાડમાં ધૂળ હોય, બાકી આ કઈ ભરી ન હોય.
એ તો જરાક લોહી ફરે હે તો બધા રાસ્તા ખબર જાય.
હે
નબળી છે.
હમ
એ રોજ ઘટે.
ખાય બધાયથી જાજો તોય ઘટે જ.
હા, તારે ઘટે.
બાટલા ચડાવવા લોહી. તો ત્રણેય માવ દીકરીઓને હે ને ધમારે નાખ્યું, એક ઝીણકીને ને ધમારે શીકવડીને હું કઈ એને બિસાડીને વરે ટાઈટ સડી હતો. ને રામગો મામાની વાડી મોટર કાઢવી હોય કે નાખવી હોય એ ખબર નથી. ને માય ભેરા ગા એ કે હું જા બે રીંગણા લેતી આવા, અટાણે ત્યાં શિયાક થઈ જાય, બે ત્રણ ઝીણા આપણી રીંગણીમાંથી, પછી કાલે શિયાક કરવું હોય ને તો કાલું હાટું ને તો એ કે લેતી આવો, હું કહું તો લેતા આવો. ને જો આ હે ને પછી ધ્રાબો ધોવો એટલે હું શિયાક નાખેલા ને પછી અટાણે મેં પાણી છે ને ત્રણ શિયાળ ડોલ્યું નાખ્યું તે હું કા પલરે જાય, હું શિયાક નાખે ને રામ આવે ને તો પછી પાણીનું પાણી નાખતો જાય ને હું આખડી હારા મને ઘસતી જા. તો હાલો પેલા હું નાખે ને જ દે, હું બનાવ નાખા શિયાક.
કામ ઢીંબે નાખ્યા કઈ?
એ હા, રોટલા કરી નાખ્યા હો રામ. હા, જો ચાર પાંચ ઘઉંના કર્યા ને ત્રણ બાજરાના કર્યા.
હમ બરાબર છે.
હા, એમાં અહીંયા ઘટતી ઘટતી એક થેપલું કીધું ને ત્રણ રે પાસે
હમ રોટલી કરી.
રોટલા કરી નાખ્યા. જો, હા, રોટલી કરી.
લાઈટ આવે કે મોટર ચાલુ કરી દે.
એ લે, આવે ગઈ.
અને ફાઇનલી અહીંયા આજે કોબો ધોવાઈ ગયો છે. આ ક્લાસ જોરદાર.
હા, ઓડીમાં થી થોડા કેવા બીવરાવતે નહીં જાય તો હા ખોડ ખોડ કરવા માંડી.
હા, એ બીએસથી આપણી બી આવે.
તો ફાઇનલી હું સવારની વાતો કરતી હતી,
મારી વાત જોતી હતી, વાતમાં કંઈ નહોતું ને.
વાતમાં કઈ નહોતું પણ કાં હે કે એક જણું પાણી નાખતું જાય ને વાહન લોકો ભરાઈ જાય ને તો બધું નીકળે જાય. આ હું વા પાણી ભરવા જાય ને વરે નાખાન વરે વારાન તો તો પાણી વયું જાય ને કદડો વયું હેઠે રહે જાય. એવા હાટો પાણી નાખ્યા ભેરો વાહન લગે હારમણો લાગી જાય ને તો રૂપાર વરાઈ જાય, એ નકર પાણી પૂરું ન પડે, અડધો કુંડો ખાલી થઈ જાય પાણીનો તો ન ધોવાય.
બરાબર છે, બરાબર છે, બરાબર છે. હા,
પેલા આની ત્રણની ધમાર્યું પછી ધ્રાબાને ધમાર્યો ને ખાઈ નાખું, ભૂખ લાગી. હાલો ને ઢાબર ઢાબર થઈ ગયું બે દીથિયાનું, હવે એવું વાતાવરણ ગંધારું થઈ ગયું, આમાં માણસ માંદા પડે, શરદી થાય આવું વાતાવરણ હોય ને ગંધારું હાવ, ઉનાળો નહીં શિયાળો નહીં. પોણા પાંચ વાગે ગયા હટાણે ને ડાયરો અમારે હે ને બે ઓરા પોરા હે ને બે ઘેર વૈઠા.
તો અમારે હે ને કસૂરી મેથીની તૈયારી હાલે છે. હમણાં હે ને અમે લઈ આવ્યા મસ્ત કસૂરી મેથી બનાવવાની હે, આની હુકવણી કરવાની હે. એક ફેરે બનાવે નાખી, કેટલી અડધી કાચરોટ ભરાઈ ગઈ એટલી કસ થઈ ગઈ ફૂંકાઈને.
હા, જરાક જરાક છે.
હા, તો આ હે ને લગભગ ત્રીજાથી ચોથા વાઢની હે ભાજી.
હા,
હજી એક ફેરે આવી હે. હિંગુ તો થઈ ગયું અમુક અમુકમાં, પણ હજે ફૂટ નીકળી હે.
હવે એકાદી દાણ થાય.
એ પાછી ફૂટે ને તારે એક ફેરે લઈને હુકવણી કરી નાખી. પછી વાહ હે ને ભાજી ખાધા જેવી થઈ ગઈ તો બહુ પારવી ઉગી ના ઉગે ના ઉગે પડી ને ને તો ઉગી ના મર ને તો ઉગી.
બહુ નાખી એટલી ઉગી.
આ નાખી હતી ને જેટલી નાખી હતી ને એટલી હબા ઉગે ગઈ.
તો પાકે ગઈ કડવી લાગે શાકમાં, જરીક વધારે થઈ જાય ને, માપમાં હોય તો ન વાંધો આવે.
હા, શાકમાં કડવી લાગે. હમ
હવે તો હાથે હિંગુ થઈ ગયું ને.
હા, દાણો થઈ ગયો.
હા,
ને આ ભેરુને હે ને લાણ સડે ગઈ, લાણ. તો એને હે ને ઇન્જેક્શન દેવાનું હે. ડૉક્ટર સાહેબને ફોન કર્યો, આગળ આવી ગઈ. ગઈ સવારે હે ને એને ગમાણમાં બાંધ્યો હતો ને કીનો ગો કાન એલા તારો લોહી સાણ કરી નાખ્યો તો ઘણે ઘણે જરિયો.
અટાણે થોડે ગઈ
પછી હે ને ગમાણમાં એને અટાણે ને જ બાંધ્યો, હાની આ રાખ્યો ને હે ને લાણ ઝીણી ઝીણી બહુ ગજર. વાહ, ઓછી બાંધીએ ને પસવાડે રાતી ના ઓલો ધૂળ હોય ને ના લાણ ને ઈતીડિયું ને ગીગોડા ને વધારે હોય ના નીકળી ધૂળ જ છે ને. તો સવારે છે ને દવાનો પંપ છાંટી દીધો ને એક ઇન્જેક્શન દે દઈ ને તો પછી કે કે સડે ન ને કરડે પણ નો લાણ કે ઈતળી કે કંઈ સ્પેશિયલ આણું ઇન્જેક્શન આવે. આ એક ની હે, બાકી આણી તો ને દે ગઈ શેરમાંથી ગઈ.
ગાયોની ને બધું જ થાય.
હા, લાણ ની ઈતળિયું ઈતળિયું તો જો કે ભીહું નહીં હોય પણ આણી ને ઈતળિયું
લાણે આણી ભીગું ન હોય.
ધારિયામાં ને વા હે ને પસવાડે હે ઓથ હે ને ના આ ઘહે પાણી લાણ ને તાતા હવા કારણ વગરના સોડા પડે. જો જોયું, જો ને આણી હે ને આ કંઈક બઘા જેવું એટલામાં થેકું હતું. એ ડૉક્ટર સાહેબને ફોન કર્યો તો કાલે, તો એ કે ઓલું ટ્રેક્ટરને ઓઇલ હોય ને બરેગલ એ કે ભૂઈ જો તે ખંજવાળ ન આવે. બાકી આ હે ને વા બાંધતા ને હમણાં તે ના હે ને આ ઓલી ગમાણનું ઓલું હે ને એક ઓલું ઠૂંગું હે લીમડાનું, તે ના હે ને હાવ હબાવ ઘણા ઘણા જો બે દીથિયાની વરે આ પાછી ગમાણી લીધી. લખણ હેલો બગલા ભાઈ, કેવો રૂપારો ધોરો ફૂલ જેવો ચલો ન કઈ કે ધોરું કઈ વસ્તુ હોય તો કે ધોરાઈ બગલા જેવું હે. એટલે ડોરકી તો હું અટાણે જા ગાજર લેવા, કાઢતા આવડે તો થાય. ઓલા પીવરાવે ગયેલું હતું ને તે દુ એકાદી બે ફેરે બે ત્રણ ફેરે આવી હતી, પણ પીવરાવે ગલ હોય ને તો ઉપડે જાય રૂપારા. અટાણે પીવરાવે ગલ ને એટલે કહીથી છે ને કાઢવા છે. ને આ ગાજરને છે ને જેને કાઢતા આવડે ને ઈણી જ આવડે, લાગતની ન આવડે. નીકળે જાય પણ કેટલું અડધું નીકળે, અડધું જમીનમાં રહે જાય, તૂટે જાય. તો એ આવી તો ખરી, પણ કઈ કાંઈ છે મને તો એ કે આ હે કઈ ગાજર બાપો ઝારની તાર આવતા હોય કાઢવા. તો આ છે આપણા ગાજર, કેવડા મોટા થઈ ગયા લોદર ગાજર જબરા જબરા થઈ ગયા. ને આ તો જોર ઉપારા ફૂલડા કેવા આવ્યા, ઓલા પીસોરિયા જેવા રૂ જેવા ખરે જાય. કઈ લેવા ઘેર ધક્કો થાય ને જ કઈ ગાજર લેવા આવ્યા તો નીકળે, પણ આ એટલા એટલા બટકા ભાંગે પડે
હા, લઈ તો એ તે ગાજરનો તો નિયમ.
એવું હે.
હા,
હું તા હું તા મને કાઢતા નથી આવડતું.
આખા નો નીકળે, આખા નીકળે પ્યાવેલું હોય ને તો
હમ તો મારે ધોખો નથી કરવો યો.
તો એ નહીં ઝીણકું હોય કે મોટું હોય
હું ઈ જ કાઢતી હતી. ના ના, હું ફરતું ગોડે ને પછી ઉપાડા
એ નો મેળવો બાપા બાપા અહીં
એ નીકળ્યું આખું.
એ હાટા કામ એટલે ઓલું નથી ને ઠેકાણું જો તૂટે ગયું જર્યું.
મેં કેટલા કાઢ્યા? એક બે ત્રણ ને ચાર. ગાજર જબરા થઈ ગયા
ચાર તો અઠવાડિયું હાલી છે ને, ચાર તો અઠવાડિયું હાલી,
હો. હાલો, તમારા કીધે તૂટે જાય.
કોઈને કહેવાય ન નીકળે. ગાજર ના થાય ને કાઢતા આવડે.
હમ
પાણી કે ઓલું કા વારે ક્યારો પાણી પીાવે ને પછી ઉપાડવાના.
ઉપાડા લેવાના. ઈ ગાંઠનું હેલું પડે, ધોવા પડે પણ
ધોવામાં તરત ધોવાય છે કે નોડે નું
એ એમાંય તૂટ્યું.
એ આખી પૂંછડી આવે ને આખી કઈ આવે એટલે આવડે એને ખાલી હોય ને તો બાકી આખા નીકળે.
હમ પણ આ વહેમું થઈ પડે,
ભૂખમાં કામ કરે.
વહેમું થઈ પડે. હાલો તો અમે ગાજર લઈ લીધા છે ગણ્યા ગણ્યા. લોદર કાંઈ હસવા હતા નથી. મામા ઈણા કાઢ્યા ને મેં મારા કાઢ્યા. સો વાગ્યા હતા ને મેં મસ્ત મજાનો ગાજરનો સંભારો વઘારે નાખ્યો.
પછી જ્યાં ભીંગ દોવા, પછી ભીંગ દોવેલા અને ઓલીનો ખીલા શિયાળીને ફેરવેલા અને દૂધ ને આ ઓરું ને કોરું, પછી હે ને સંભારણ મોડું થઈ જાય. પછી મને આળસ થાય. એવા એવા તો બે ત્રણ દી પછી પરિયાણમાં વૈયા જાય. ત્યાં છે ને હું કરી મરચી સંભારો વઘારે, પછી જ્યાં ભીંગ દોવા. તો હાલો, કોઈને ખાવો હોય તો ગાજર મરચાં ને સંભારો. ને આ હે ને રાયું એક દી મેં રામારી મગાવ્યું હતું. તો ઓલો એક રાયું આવે ને એક રાયડું આવે, તો એ રાયડો હોય ને એ મોટો હોય. તો આ રાયડો કોને ને રાયું કોને કઈ ખાવો હોય કઈ શરૂ ને રાયું તો હાવ ઝીણી હોય, રાયડો બહુ મોટો હોય. તો આ તો હાવ કેવડું કેવડું છે, તમે દેખાડો જોવો. તો આ હે ને રાયું કરતાં મોટિયું છે ને રાયડા કરતાં ઝીણીકિયું છે, અત કઈ છે હું જોઈએ. હા, ભરામાં સાપટી નાખીએ ને તો હાવ નાખરું રાયું દેખાય, જરા કેવી દેખાય. તો અહીંયા સરસ મજાનો આપણો સંભારો થઈ ગયો, મોટી મોટી રાયુનો. ને આ ઓરે દીધી ખીચડી. ને હે જવાનું છે મારે ભીં દોવા. તો એક કોમેન્ટ આવતી હોય એ કે તમે ભીં દો ને એનો વિડીયો બનાવો, પણ અમે હે ને ઘણા બધા વિડીયોમાં ક્લિપ લીધે ગયેલ છે જે હું ભીં દોતી હોય નહીં, તો તમે ચેનલમાં જઈને જરાક જોવે લીજો. ભીં વ્યાણી તે નથી, ઘણી ફેરે સીન હાલતા ને ચાલતા આવતું જ હોય ભીં દોવાનું. તો તમે હે ને ચેનલમાં જરાક આખે આખો વિડીયો જોવો ને તો ખબર પડે, કાપે કાપે ને જોતા હોય ને તો ખબર ન પડે, ક્લિપ વહી જાય. પછી કંઈ આખે આખો પ્રોપર વિડીયો તો ભીં દોતી હોય ત્યાં સુધી તો ઉતારવાનો ન હોય, તો પછી અડધી કલાકનો વિડીયો બની જાય આખે આખો. તો અટાણે સાડા સો વાગે ગયા ને મેં હે ને ભીં દોવા લીધી ને હું જે ઓલા બળદની વાત કરતી હતી ને, તો ફાઇનલી ડૉક્ટર સાહેબ આવે ગયા ઇન્જેક્શન દેવા.
કાંઈ ખાધો કામ કરે.
જો આ હે ને ઝાડવે બાંધ્યો એને ખાખરે.
એવું હોય બે હું જોજો
જો મેં કીધું તું ને કે નહીં બોલે,
બોલે ને ખબર જ ન પડે.
એ વાગે બોલજો
હા હા
ઓલો બરફ ઘહે દી હું પછી બરફ
એ બરફ કહે ને.
નહીં ભાવો બરાબર.
બીજું ભરવા બીજું ને કેટલાક મહિનાની ગેરંટી?
હા, એમાં કહે ને બે મહિનાનું કમ્પ્લીટ, અઢી મહિનાનું કમ્પ્લીટ આપ્યું. હું તો બે મહિનાનું ક્યાં
એમમાં છ મહિનાનું નથી આવતું.
છ મહિનાનું ક્યાંથી? છ મહિનાનું ક્યાંથી?
તો જરા કઈ ભાર દઈને અહીં કર.
સરખું ગણજો ને કે ના ઓલું કરું સરખું ગણ.
હે
તો આવી ગયો. આ હે ને ખાલી વાટકો જ ઘહે છે, ટાઢો બોર જેવો. હાલે તો.
વાંચતો ન પણ બરફ લાવી.
તને.